છે
એમાં છે ને લીલા કાંદા છે, લીલું લસણ છે અને આદુ મરચીની પેસ્ટ છે અને
રોટલો ભરાઈ ગયો છે. છે ને કે રોટલો પતલો ને છતાંય તે આટલો પતલો છે ને રોટલો, છતાંય માવો ભરપૂર માત્રામાં હમાડી દીધો છે મમ્મી. ઈશારા થાય સોરી હો, કેવા ઈશારા કરે.
આજે કાંઈક સારી એવી વસ્તુ બનાવી હોય ને એવું લાગે છે મને, એટલે મેં કીધું ઓહો, એ આ તો કઢી છે આ તો.
તો my new blog. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, જય યોગેશ્વર. સાથે આજે આપણો વ્લોગ બહુ લેટ ચાલુ થયો. અમે ફ્રી થઈ ગયા અને અહીંયા ભાભી પાછા પેઇન્ટિંગ કરવા બેસી ગયા છે. ભાભી ફોનમાંથી જોઈ લખી છે શ્રુહદ સર્વ ભૂતાના.
કોક મને ઇરેઝર આપો.
હા હા, એવું ઇરેઝર નો યુઝ કરાય, કાળું થઈ જાય.
કાંઈ નથી જો.
નચું કઈ નહીં હારું. તો ચેતુબેન જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે છે ને મળીએ માયાબેન નવાપરાને, જે દૂધ ઘી ગરમ કરે છે, માખણ બનાવે છે, અને હું છે ને પેઇન્ટિંગ કરું છું.
હમ
અને રેશમાબેન છે ને ચડ ઉતર સવારના કરે છે. એમના હસબન્ડ આમથી આમને આમથી આમ ફેરવે છે એમને. અને પ્રિયાંશ અને માર પ્રીતુ ગયો છે ટ્યુશન.
એ આમ ફરવા ન લઈ જાય ને તો આમ ફેરવી દે ને. નવું નામ આવ્યું પ્રીતુ હો, આ જવાનું.
આજે અમે નવું નામ પાડ્યું છે, પ્રીતમમાંથી પ્રીતુ કરી નાખ્યું છે.
અને મને લાગે છે આ લગને પોખશે ને ત્યાં પ્રીતમમાંથી પ્રીજ વધશે,
ખાલી પ્રીજ રાખવાનું,
પ્ર નો વધે થારું ખાલી.
પોજ રાખવાનું,
તો બધા પછી પ્ર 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 કરી
પ્રય નહીં, ખાલી પ.
ખાલી પ.
કાલે મામી એમ પૂછતા થાય કે તાર નામ શું છે? તે કે પિયાંશ.
હમ મેં શીખવાડ્યું.
પિયાંશ. તે કે તાર પપ્પાનું નામ? તે કે મમ્મી. તે કે મમ્મી નામ?
ના, એવું જ કરે.
તે કે પપ્પા.
એમાં હું છે, હું દરરોજ સાંજે શીખવાડું એમ કે તને કોઈક પૂછે ને તાર નામ હું, તો તારે એમ કહેવાનું પ્રિયાંશ. તને એમ પૂછે કે તાર પપ્પાનું નામ, તો રાહુલભાઈ. તો કે મમ્મીનું નામ, તો કે રેશમાબેન. તો હું પાછી હું ની હું પૂછે ને તો એમ કહું તાર નામ, તો કે પ્રિયાંશ. પછી એમ કહું ને પપ્પાનું નામ, તો કે પપ્પા. મમ્મીનું નામ, તો કે બીબી.
પપ્પા જ હોય.
આવું થાય છે. કેમ કરશું પ્રિયાંશ ને? એનું નામ તો ઝડપથી આવડી ગયું, પણ મમ્મી પપ્પાનું નામ નથી આવતું. પછી એમ પણ બોલતો રાહુલભાઈ તો બોલે, બાકી આમ ભૂલી જાય. રાહુલભાઈ ને પાપા કહી દે અને મમ્મીને બીબી કહી દઈશ.
બીબી તો ફેવરેટ છે.
હા, બીબી તો ફેવરેટ છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત બધાને.
આજનો સુંદર સુવિચાર.
આજે બુધવાર,
હમ
તો
મમ્મી આજ કઈક કહેવત કયો.
કહેવાય
હમ
કહેવત
તમે ઓલા ઓઠા બહુ બોલતા હોય ને, શું કહેવાય, એવી કઈક કહેવત કયો.
જો બોલવાનું હોય ને ત્યારે નો.
જૂનું જન્મારા અને નવું નવ દિવસ માટે કરીએ અને જૂનું છે ને એને સંભાળીને રાખવું. હવે એ છે ને, હા, અને નવું નવ દિવસ, હા નહીં, એટલે એની જે કહેવત છે ને, એનો જે મર્મ છે ને, એ મને તમે કહેજો કમેન્ટમાં.
જૂનું જન્મારા નવ નવ દિવસ સારું લાગે. તો ઈ ઓકે, કોમેન્ટમાં. અને બાકી આપણે કાલ જે
અને આજે બુધવાર છે ને, તો આજે માતા ભવાનીને આપણે એક શ્લોક બોલીશું.
હમ
ન તાતો ન માતા ન બંધુર્ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
ઓ સરસ મમ્મી.
નહીં, એમાં માતાજીને એમ કહેવામાં આવે છે કે માં, હું તારો પુત્ર, મને હું પુત્ર નથી, પુત્રી નથી, ભરતા એટલે ભાઈ નથી, જાયા એટલે પત્ની પણ નથી, બેન પણ નથી, વિદ્યા પણ નથી, વૃત્તિ પણ નથી, હું કાંઈ નથી.
બહેની.
માં, તારી ગતિ છે ને તેના લીધે હું સર્વસ્વ છું, એટલે તારા શરણમાં હું આવું છું. ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની, એટલે તારા શરણ સિવાય મારું કાંઈ છે નહીં.
હમ વાહ મમ્મી. તો આજે મમ્મી ફાઇનલી એની રીતમાં ઘી ગરમ કરી નાખ્યું છે. ઓકે ને?
હવે કાંઈ ટ્રાય કરવામાં આવતી નથી.
ઓકે, તો હવે કઈ ટ્રાય નવી કરવામાં થતી નથી. આ જૂની રીતમાં દહીં ગરમ, ઓલા ઘી ગરમ કરી નાખવાનું છે. અને ભાભી, કાલે પોડકાસ્ટમાં બધાએ એક એક સ્ટોરી કીધી હતી, પણ તમે રહી ગયા.
શેની સ્ટોરી કહેવાની?
તમારા લાઈફની એવી કઈ સ્ટોરી કે જે તમને આમ કાયમિક માટે યાદ હોય, એવો કિસ્સો બન્યો હોય નાનપણથી લઈને અત્યાર સુધીનો? સોડી સોટલા પકડતી નહીં ભાવડી કે.
એક ભાવડી હતી,
હા,
ઈ છે ને હું રોજ સ્કૂલે જાતી ને, ભરવાડની છોકરી હતી, રોજ સ્કૂલે જાતી ને મારા વાળ બહુ લાંબા હતા, તો મને એની બહુ જ બીક લાગતી.
કેમ?
ઈ મારતી એટલી, એને કૂતરું હડકાયું, કૂતરું કવડી ગયું હતું ને તે બધાને બટકા ભરી જતી. એની કાંઈ ત્યારે સારવાર તો કોઈ કરતા ન હોય, એટલે છે ને એ બધાને બટકા ભરી જતી.
બરોબર, એટલે એનો જ કઈ વાગ નહીં નહીં નહીં,
તે મને મને છે ને બહુ રોજ બીવડાવે. રોજ સ્કૂલે જાઉં, રોજ હું બીતી બીતી જાઉં ને એને દરવાજાના આગળ થઈને જ મારે જવાનું.
તો જ મેળ આવે, નકર નો મેળ આવે.
હા, પછી મને ચોટલા પકડીને હેઠી નાખે ને રોજ મારે મને, અને બટકા ભરી જાય જ્યાં હોય ત્યાં. પછી એક દિવસ મેં ઉર્મીને કીધું ને, તો ઉર્મી એનું આખું લશ્કર લઈને એને બધું માથે ચડીને ડીબી નાખી, તોય મને મારતી.
તેને ડિમાન્ડ ઉપર લે. પણ એમાં હોય ને કૂતરું કરડ્યું તો એટલે એના લક્ષણો હોય.
તો પણ મને એકને શું છે, પણ મેં કૂતરું કવડે
એમાં હું તમે હરા ભરા કબાબ હો એટલે તમે જ એક જાનમાં હોતા હોય, બાકી ઓલા હુકા બુકા હોય ઈ નો ભાવે કઈ.
ત્યારે આમ કઈ હરાભરા કબાબ નહોતા, ત્યારે મનુ કેમ છે એવી જ હતી હું.
તો તોય તમને તો પછી તો કઈક બીજું હશે.
તે મને એકને જ મારે બોલ. પાણી ભરવા જાય ને એ પાણી સ્ટેન્ડે તે એનો આપણો ગોળો ભરાતો હોય ને, હાંડો ભરાતો હોય ને, એ તો એ આપણો છે ને એ ભરેલો છે ને પથરા ઉપર ઘા કરી દે અને એનો ભરાવા મૂકી દે. આપણો ભરેલો હોય ને એ ઘા કરી દે.
એવું કરતી મારે હારે.
અરે ભાભી નો જો કિસ્સો તમે સાંભળી ગળગળા થઈ ગયા છો. બાકી તમારો કેવો છે કિસ્સો જીવનમાં? એવો કયો કિસ્સો કે જે રમૂજી હોય, સિરિયસ હોય? અમે તો બધા ફેમિલી, તમે કોમેન્ટમાં કહેજો તમારો આવો કઈ એવો કિસ્સો બનેલો છે તો તમે કોમેન્ટમાં કહેજો તો અમને મજા આવે સાંભળવાની. Good morning Rahul.
Good morning, કેમ છો બધા? એકદમ મજામાં છો અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
અને ભાભી તમને પેલા મેન વાત કહી દઉં.
એમ નહીં, એમ નહીં, અહીંયા હાલો તો આટલા બધા ભગવાનના નામ એકારે લઈ લીધા.
હમ અરે તમ તો બહુ લે, એ તો ભગવાનના નામ ભગવાનનું માણસ છે. અને આમ જો એક મેન ઇમ્પોર્ટેન્ટ વાત, તમે છે ને કાલનો વ્લોગ જોજો જોજો ને જો જો જ કમેન્ટ કરો કે ન કરો, પણ તમે રાહુલે જે કીધો છે ને એનો કિસ્સો એ સાંભળજો જ.
હમ હું છું એમાં મારે કમેન્ટ કરવાની. હમ એને ઓલો કિસ્સો કીધો એનો, બાર શર્ટ લઈ ગયા તા ની, બાર ગાડીમાં રિક્ષામાં ભૂલી ગયા તા ની,
ઈ નહીં,
તો સામાન્ય કિસ્સો હતો.
ઈ તો સામાન્ય કિસ્સો, આ કાલ વાળા તમે સાંભળજો.
એને કરતા સારો હતો.
હા, ઈ કે ઈ રિક્ષા વાળા જ મને નથી ખબર, મને ત્યાં કઈ કિસ્સો જ નથી ખબર. આ તો પેલો ખિસ્સો કાલ ખબર પડ્યો. કાલ એક પેલો છે ને ખિસ્સું મારા હાથમાં આવ્યું છે.
હમ હમ
આ ધીમે ધીમે આવું બધું પાંચ વર્ષ થઈ ગયા ને, હવે ધીમે ધીમે ખુલે છે ખિસ્સા.
કિસ્સા
ખિસ્સા અબ ખુલ રહા હે સાલા. હે છે તો બેન, શિયાળો આવી ગયો ને આપણે કેદું ખિસ્સું નથી ખાધું.
હમ નથી ખાવું.
એમ નું હાલે, મસ્ત તો લેવી જ પડે શિયાળાની. અને હમણાં તમે અમને કઈ રેસીપી ન આપી.
ઈ ખાવા ઉપરથી રસ ઉડી ગયો છે મને,
હું અને હમણાં તમે હમણાં અમને રેસીપી નથી આપતા. તમે કોમેન્ટમાં કરજો ભાભી પેલા કેવી આપને રેસીપી આપતા.
પણ મને જ હવે ખાવા ઉપરથી રસ ઉડી ગયો.
આમ નો હાલે, રસ ઉઠી ગયો એ બીજાના રસનું શું કરું?
એમાં શું છે હે, એક તો છે ને બધું બળ કરીને મહેનત કરીને બનાવી, પછી ખાધા પછી બધું ઉહળવાનું, એટલે હવે પછી મારથી નથી થતું, એટલે આપણે હવે બંધ કરી દીધું.
ઈ એક ભાભીને કંટાળ. ભાભીને છે ને રસોઈ બનાવી નાખે પછી ઉહડું ઓલું વાહે જે બધું ભેગું કરવું પડે ને એમાં એને મેળ નથી પડતો. કોમેન્ટ કરજો તમારે આ ઉહડવા વાળું કોઈ કોઈ ને તો આપણે રાખી લેવી.
એટલે હવે
એ પણ તારે એમ કહેવાય કે ના ના તમે બનાવજો, હું મોકલી દઉં.
હા, એ તો એને કહું પણ પાછું ઈ જાય નહીં તો શું કરું? ઉહડો એમ કે ના ના ઉહડાવું તો લાગુ પડે ને થોડું.
એમાં બધું ઇન્ગ્રેડિયન્ટ્સ પેલા ભેગા કરીએ, પછી કટિંગ કરીએ, પછી બનાવીએ.
સિઝલર બનાવું જો લે.
જો
હા, હું જો અગાઉ મેં તમને નામ નામ લીધું ને તો મેં કીધું મને થોડુંક માઇન્ડમાં આવી ગયું.
ઈ કાંઈ નહીં, પણ આ આમ છું
હા, વાંહે જગ્યા પડી રહી અને આગળ આ બધું ભેગું થઈ ગયું. હે સાહુ
શું થયું?
બહુ મેળ નો આવ્યો એમ કે છે. જોઈ
ભલે ને ઓલા પણ બે લીટા કરી દે, અહીંયા આગળ બે લીટા કરી દે, હાલશે.
આ લીટાઈથી ભૂસી નાખો ને સેજ આ બાજુ મોટા કરો એમ એટલે થઈ જાય.
અને સીધા કરી દે. હા,
ભૂસવા વાળું જ નથી કાંઈ.
પાછળનું.
એમથી જ પૂછે જો પેન્સિલ ને ઇરેઝર હારે જ આપ્યું છે, એમ કઈ એમ કઈ હાવ ન આપ્યું એવું ન બને.
બોલો તું હું કહેતી હતી, કાક કહેતી હતી મને.
હું કહેતી હતી આ સિઝલર બનાવવાનું.
સિઝલર રેવા દે.
ઉહડ હું ઉહડી લે, તમારે બનાવી નાખવાનું
ઉહળવા એમાં તો ક્યાં ઉહળવાનું જ છે, પણ એમાં છે ને હવારથી સાંજ સુધી મહેનત કરવી પડે.
તો પછી મહેનત બહુ. તો બીજું હાલો, બીજું બીજું ઓકે.
અને ઝાઝા જણા ખાવા વાળા હોય ને તો એ મહેનત કરાય, નકર ન કરાય પાંચ જણામાં.
હમ કઈ નહીં, હાલો. આ લોકો આપણે છે ને સબસ્ક્રાઈબરો છે ને કોમેન્ટ કરશે, એ જે કોમેન્ટ કરે ને એ આપણે બનાવશું.
ઓકે.
ઓકે, તો તમે બધા કોમેન્ટ કરજો, અમે તમને શેની રેસીપી આપી એ આ વખતે ટ્રાય કરશું.
હમ હમ હમ
જે વેનસડે હતો ને એટલે અરે જો ભાભી મને ધોકા મારે તો આવું ન કરાયું.
હું હમણાં સાસનું તપેલું લઈને પડી જાઉં.
તો આજે વેનસડે તો મારે કેન્દ્ર કેન્દ્રમાંથી આવીને ત્યાં અહીંયા તો પાર્ટી ચાલુ હતો ને થઈ ગઈ. બસ એક રોટલી શાક જ નથી ભાવતા, બાકી આ બધું જ ભાવે છે વેરાયટી. હા, ઈ જ જોઉં છું હું. હા, જો પાછો વળી આ બતાવે હો તને ભાવે જ તને? હે, આવું તો ભાવે જ છે. રોટલી ભાવે, ભાખરી ભાવે, હે નો ભાવે? જો અને રોટલી ને ભાખરી નો ગળા હેઠે ઉતરે તો દાઢ દુખે ને દાંત દુખે ને આમાં આમાં ન દુખે, આમાં કાંઈ ન થાય, આમાં ગળે જવાય.
આમાં કાંઈ ન થાય બેન, કઈ ગમે એટલું ખાવાનું હોય ને તો ભૂખ લાગી ભૂખ લાગી જ થાય.
એ એ શબ્દ હોય, ભૂખ લાગી ભૂખ લાગી. પણ
મેં કીધું લાઈને હમણાં બે બટેકાને કરી દઉં, ધરાઈને સાંજે ન માગે ખાવાનું.
સાંજે ન માંગે તો સાંજે હું બનાવશું? નકર તો મેન ભાભી આજે પ્લાન કર્યો તો સાંજે કંઈક વેસ્ટર્ન બેસ્ટર્ન બનાવશું.
વેસ્ટર્ન હું બનાવે દૂધીનું શાક ને રોટલા,
દૂધીનું શાક ને રોટલા. હું
લીલા કાંદા લઈએ,
હા તે ખાવ, તમારે આવું ખાવું હોય
લીલા કાંદા, લીલું લસણ, મેથી ને એવું લઈએ, રોટલાની અંદર ભરીને કરવી રોટલા અને દૂધીનું શાક.
છે. ઓકે, મેં કીધું આ બધું દૂધીના શાકમાં પાછું મેથી ની ક્યાં થયું બધું?
ના ના, રોટલા ભરીને કરશું.
કાંઈ નહીં, હાલો જો આજે મસાલા રોટલા તમને રેસીપી આપી દો. આપણે જે પ્રોગ્રામ હતો ને દૂધીનું શાક ને મસાલા રોટલા, એમાં ચેન્જ થઈ અને કઢી અને મસાલા રોટલાનો પ્લાન બની ગયો છે.
ગેસ ફાસ્ટ કરી દો. પકડું ન્યા છે Reshu.
અને અહીંયા કઢી બની ગઈ છે, મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો રેડી કરવામાં શું શું નાખ્યું છે?
એમાં છે ને લીલા કાંદા છે, લીલું લસણ છે અને આદુ મરચીની પેસ્ટ છે અને મેથી, અને એમાં લાલ મરચું થોડુંક નાખ્યું છે, મીઠું નાખ્યું છે અને હળદર અને ધાણા જીરું પાવડર.
ઓકે, અને ધાણા નહીં ને?
ધાણા નથી, પછી વધારે પડતું ગરીન ગરીન થઈ છે
ઓકે, હાલો જો આમ એવું છે, એટલે વધારે ગ્રીન નથી કરવાનું, એટલે આપણે ધાણા નથી નાખી.
એટલે એટલે ગ્રીન ઓલરેડી છે જ તે એમ.
હા હા, અને આ રોટલો તૈયાર થવા માંડ્યો છે બનવાનો. થોડોક બસ સાજો થાય.
એટલો મસાલો નાખવો જ પડે.
ઓકે, હમ રોટલો ભરાઈ ગયો છે.
શું લગાવશો?
તેલ ન લગાવવું પડે? તેલ આલે.
તો મમ્મીએ ફાઇનલી ફાઇનલી રોટલો ટીપીને અને તાવડીમાં મૂકી દીધો છે. મમ્મી પહેલી ટ્રાય સક્સેસ થઈ ગયા હે મમ્મી? સક્સેસ રોટલામાં મળી ગઈ. હવે મમ્મીએ ફર્સ્ટ ટાઈમ બનાવ્યો છતાંય સરસ રોટલો મસ્તીનો મસાલાવાળો જોરદાર બની ગયો છે. જો હું તમને બતાવી દઉં પહેલા તો એકદમ ભરપૂર માત્રામાં મસાલો એટલો નાખ્યો છે ને કે રોટલો પતલો ને છતાંય તે એટલો પતલો છે ને રોટલો, છતાંય માવો ભરપૂર માત્રામાં હમાડી દીધો છે મમ્મીએ. હવે હમણાં ખુલે ને પછી હું તમને આખો રોટલો બતાવું. બાકી ધાબાની મોજ, કઢી અને મસાલા રોટલા ખાવો હોય ને તો જલ્દી જ પહોંચી જાવ નવાપરા.
આવી ગયા હવે.
તમે આવ્યા ને તો હું જમવામાં હશે?
હે ચેતુ, હે ચેતુ,
જો ના નથી પૂછું પેલા,
હે
એ તો ખબર હશે કે ભાઈ ભાભીના ફેન છે, પણ જમવામાં
ભાઈ ભાભી ના બેન નહીં, ભાઈ ભાભી ના જ છે એમ.
એ વાત હશે.
ભાઈ ભાભી ના છે, મમ્મી ને વહી ગયા.
એટલે મમ્મી આવ્યા છે.
મમ્મી કેવું હતું પણ કઈ હવે કઈ ન ગયા.
મમ્મી ઉપર ચોકડી મારી દીધી, પણ મન ગમે છે ભાભી નો છે તો મારે તો ઉપાધિ નહીં કઈ.
હા મારે ઉપાધિ નહીં.
મન તાર ભાભી ફરિયાદ કરવા આવે ને તો એમ કહું તારો છે.
હા મારે ઉપાધિ નહીં. જમવામાં શું હશે? હાલો કયો.
આજે છે ને ઓળો હશે અને રોટલા હશે.
નો નો ખોટું.
તો
હાલો
તો છે ને સારી એવી વસ્તુ બનાવી છે હવે આ
હમ
આશીષ તે કોઈ દી નથી ખાધું ને ઈ છે આજ.
લોકોએ. હે
હા
અહીંયા ઈશારા થાય સોળી હો, કેવા ઈશારા કરે.
આ આજે કાંઈક સારી એવી વસ્તુ બનાવી હોય ને એવું લાગે મને, એટલે મેં કીધું ઓહો એ આ તો કઢી છે આ તો એ.
અને રોટલા જો.
અને આજે આપણે છે ને સવા સાંજે છે ને ફાયર કેમ્પ કરશું ઉપર અને ઉપર જમશું અમે.
હમ એ જ પ્લાન કર્યો છું.
એટલે તમને આજે છે ને ઉપરનો બ્લોક મળશે તમને જોવા.
ઉપરનો મળશે આજે, ઉપર જ જમવા જવાનું ટેરસ પર. અહીંયા રોટલો પાછો ટીપાવા માંડ્યો.
એ
તો અહીંયા ફાઇનલી ટેરેસ ઉપર છે ને તાપણું કરીને ભોજનની તૈયારી અને આ મરચાં કાંદા ઓહો બધાય તો પડાપડી કરવા માંડ્યા છે.
મનુ લાય
અહીંયા જો મિની ફેમિલી પણ. આ કોકનો વારો આવશે કે નહીં આવે?
પીટુ ને દાદા ને બા બેન
ઈ તો ઠીક છે પણ હારો તાપ બહુ લાગે છે.
તાપ બહુ લાગે છે મને. તાપણું જેવડું કર્યું, વધી ગયું તાપણું.
આ આ અંદર હકોર દેતો. ના ના આમ ઊભું કરીને બેઠો. હું આવી ને ત્યાં
કેમ કર્યું મમ્મી? મંડપની જેમ.
આ ઓલા પિક્ચર માં નો બતાવે આ ઉડ્યું બહુ આખા આખા બધા ભરાઈ રહ્યા.
હા મને ભરી મૂકી. જો હું કેટલી અહીંયા આમ જો આ બધું જોઈ લ્યો તમે.
પીયુ શ્લોક બોલજે. ઓમ
આ હું કાળી થઈ ગઈ આખી રાહુલ. અને અહીંયા જો રાહુલ ને હિસકે, કારણ કે રાહુલ જમીન આવ્યા છે, એને નથી જમવાનું.
ઉભે રે ઉભે રે,
હું ઉભા રે ઉભા આ લે લે, આ તો શહેનશાહ જો.
કાના કાનો બે ને.
હમ છેક લાલો, એટલે લાલો તરીકે બેઠા એમ કયો ને. અહીંયા તો બધા જમાવટ ચાલુ હતો ને કરી દીધી. હું એકલી રહી જાઉં પેલા હું જમવા માંડું, પછી જ મળું તમને જમીને. કેવી મજા આવી, કેવું લાગ્યું તમને એ બધા રિવ્યુ પછી આપું તમને.
થોડુંક આ
થોડુંક
માર કાનો, માર કાનો હોય તો માર દીકરો, માર પદુડો સાઈડ વાળો
આમ જુઓ, અહીંયા પરાણે પરાણે ખવડાવે છે. કેવું લાગે છે હમણાં જોવે, રિવ્યુ આપશે મનસ્વી. એનો ચહેરો જ કહે છે કે નથી મજા આવી.
લે માર દીકરો.
મજા આવે તો બહુ મજા આવે,
મજા ન આવી મમ્મી?
બહુ મજા આવે. તમે ભરપેટ આવ્યો છો ને, બહુ મજા આવે. પૂછી જાઓ ભાઈને.
બહુ મજા આવી.
ભાઈ કેવી મજા આવી?
કે રોટલા બનાવ્યા એ લીધું કે નહીં?
હા, ભાઈને પૂછો કેવી મજા આવી.
હે, કેવી મજા આવી ભાઈ?
બહુ સરસ. અને તમે આવો લાવો લેજો.
હા હા.
ખાવાનો?
હા, નકર બીજો હે ને હોય.
સરસ, હાલો. આવી રીતે તાપણાનો ને એનો બધાનો એમ. મને ખાખરો ખવડાવો કોક.
કેમ ધાણા લસણ ને એવું કાપ્યું એટલે તો કામ.
કાપી નાખી ફિંગર પ્રિન્ટ ને પછી ક્યાંથી થાય?
હમ
અંદર ખાંચા પાડી દીધા પછી પ્રિન્ટ આવે?
નહીં તો જ મસાલા રોટલા ખવાય, નહીં તો થોડા ખવાય.
કાતર જ કાપો તોય હાલે.
પણ મસાલા રોટલાની મોજ કે
મસાલા રોટલા એમ નથી કેતા તમારા ફિંગર પ્રિન્ટ પૂરી કરી દો.
મજા કેવી આવી, બહુ આવી ને એ પછી
મજા આવી, બહુ મજા આવી. દેશી દેશી એને હારે કોઈની વાત ન થાય.
એમાં કોઈ ન આવે, મોજે મોજ. ઘડીક તો આમ બહુ મજા આવી, પછી વાહેથી શેષ પોતા મારવા પડે ને વાસણ ધોવા પડે ને થોડુંક અઘરું પણ હાલ્યા રાખે. બડે બડે
મજા આરે પછી સજાઈ હોય ને થોડી.
એમાં હું મજામાં એવું હોય, ખાઈ લીધા પછી થોડુંક શરીર સાથ ન આપે. હું કેવું છે તું?
મારે હાલવા જવું છે.
હાલવા જાઉં, હાલવા જાઉં, પૂરું થઈ ગયું.
પીતું લઈ જા, પીતું ને
પ્રીતુન લઈ જાવ. હું હે તાર હાલવા જવું છે?
મમ્મી, મારી દાદી આપો.
તાર ગાડી આપું. હવે યાસ બા સેલ લાવ્યા છે ને તો પૂરા કરીને જ રહેશે એવું લાગે છે મને.
ઘડીક વાર જ હાંકવાની હો, પછી બંધ કરીને મૂકી દેવાની, નકર સેલ પૂરા થઈ જશે ને તો નહીં લઈ આવી.
હે પ્રીતુ, આલે મમ્મી, પ્રીતુ નામ કેવું લાગે છે?
પ્રીતુ સારું લાગે છે.
છોકરીઓ જેવું નથી લાગતું? એને ચાલુ કરજો એમ કે છે, નથી આવડતું સ્વિચ ચાલુ કરતા. સાઈડમાં સાઈડમાં નીચે.
આવું કેમ છે?
હમણાં ગાડી આગળ વહી જાય ને તો પાછા હાથે જ લેવા જાય. જો પાછી પાછી લે જ, આમ લેવાનું શીખવાડો, જા આમ લેવાનું, આમ લે, જાવી
જો આવી, જો આવી, જો આવી,
આમ લે તોય આવશે.
હલવાઈ ગઈ છે,
એને લેતા નથી આવડતું.
હલવાઈ ગઈ છે.
ત્યાં મોઢું કેવું મલક મલક થાય છે.
એ તે આયા કર્યું ને એટલે આયા તે કર્યું.
એ ઈ તોડી નાખીશ ટાવર તું.
ટાવર નહીં તોડ, તોડી નાખીશ તો નહીં હાલે.
આવાને કાંઈ નો ટોકે.
અને ટેપ મારી દેવાય.
ટેપને બોલે હતો ઝીણો, પણ હવે ખબર નહીં ક્યાં હશે. હતો મેં ખાના મૂક્યો તો હમણાં બે દી પેલા જ હાથમાં આવ્યો હતો, તો હું ફિટ કરી દઈશ. જો આવી જશે ને પાછો હાથમાં તો ઓકે.
જો આને નો અડતો તો આને અડીશ ને તો ગાડી હાલતી બંધ થઈ જશે.
તો ભાભી જો ચાલવા જાય છે.
આને નો અડતો બહુ.
કોની સાથે ચાલવા જાવ? તમારા બેનપણી સાથે કે મારા ભાઈ સાથે? મારા ભાઈ સાથે. તો કાંઈ નહીં, ચાલો બેસ્ટ ઓફ લક.
એમાં હે ને.
આમ હાલી હકો ને તમે દોડી હકો ને, દોડવાનું થાય તો.